એટલે આ ફોન કરીને વહેલા બોલાવ્યો ને એકે એક આવતા એ ના. આ એના કરતી તો ફોન કરીને વહેલા બોલાવતા ને આ ઢાળ પડે તો હળગાવ્યું નહીં, તાપે લાગે છે. અરે તાપ તો ઢાળ વાય છે, હળગાવ્યું હોત તો સારું હતું ને આવતા હે ને જલ્દી. પછી કે કેટલા રહ્યા?
શું સદાભા,
હા સીધુભા, બે બે.
શું કરો કન?
હા બસ બેઠો તો યાર. તમે આ એક આ તમે આ હજુ એક બાચી છે ભાઈ.
તો હળગાવ બળગાવ યાર, આ ઢાઢ ચીવી પડે જોવો કે.
શું હળગા? એટલે ભાઈ પેલા ફોન કરી કરીને બોલાયા તમે. હું તમને ચાર નો ફોન કરીને બોલાયા, તમે તો એકે એક આવતા એનો પેલા કઈ બોલાવો રા.
પણ યાર હાલ જ હમણાં ખાઈને આવ્યો ઘેરથી,
ખાઈને આવ્યા પણ તો તમારે કેવું પડે કે આટલો ટાઈમ થાય, તમે યાર વાઈન ના હોય ઠરવા બેહું વાત કરો યાર.
પણ થોડું મોડું થઈ ગયું છે કે ખાવા થોડું મોડું રંધણું કે એટલા માટે થોડું મોડું થઈ ગયું.
ના ના હારું હેડો બોલો હવે ખાઈને આવ્યા તો પેલા શિખર પેલા ભાઈ કેટલા રહ્યા?
અને ભયોમાં ચમ આમ ચાલે હાલ?
એટલે ભાઈ એક વાત કહું જો એવું આ આવરા ભાઈ
હો સદાભા,
આવરા આવરા
જેઠાબા
સીધુભા મજામાં?
આવો જેઠાભા આવો.
બે બે જેઠાબા બે બે
આવો બેહો બેહો ઓય બેહો.
ના ના, હોય બેવું ચાલશે.
હા તાઈ બેહો તાઈ.
ખાઈ ના તમે તો યાર તમે ફોન કરવાનો ટાઈમ જ નહીં યાર. તમે ટાઈમ
ખાઈને આવ્યો પણ એમાં મારે ચેવું ખબર હે? આ ટાઢ છે એક તો બહાર નીકળવું તો આ જો સ્વેટર પહેરવું પડે.
આ અમે આ શેટર વગર ને
અરે બે ચાર પડે તમે.
તમે તો લે હમણાં તાપતા હતા.
જે તાપ હાલે હાલ તો ઘેરથી ખાઈને આવ્યો હું તો યાર.
એવું એમ?
એટલે તમે તો ટાઈમ હાલતા નહીં યાર. આવો ચાર નો એને બેઠો ઉઠાડવા યાર.
એટલે ઓમ મારા ઓળશા ઓમ કી છે મિટિંગો કરવી છે, ઓમ કરવું છે, પણ કોઈ એકે ભેળા થતા નથી, કોઈ ભયમ રાગ નહીં. આપણે
તો પેલા છે તાઈ મેઠો પાણી
મેઠોપાને હી નહીં ફોન કર્યા છે કે તમે આવો એકે.
મેં એમ ફોન કરે પણ એ આયા નથી કચ્ચી સાઈડ જાય.
એટલે હાર્યું તું એમ આ બેઠા પાનું હતું.
હા આવ તો
હા
હા તો મને કોઈ ખબર નહીં હવે શું કરવાનું હવે તમે કહો.
ઓમ કી ભેળા થો, આમ ભયમ રાગ નહીં
ના ના વાત સાચી.
ઓમ ભયમ રાગ ના એમ કે.
અને આમ કે અમારે મિટિંગો કરવી છે, એમને એમ થોડું થાય? થાય
ના ના વાત સાચી ભાઈ,
સાચી વાત સાચી વાત.
ના થાય, બધાને ભેળું રહેવું પડે.
વાત સાચી. ના વાત સાચી તમારી.
પણ એ બે આયા નહીં હજી કન ના
બે માં એકે નહીં આયા, ઈ બે હોય સીધ નહીં, હવારના બકાવી છે
સી તો એ રહ્યા તો. હા
હવારના બકાય તો જ્યાં છે એમ
કે તમે હોજે આવો આવો આવો, લો અમે આયા પણ એ સી
એટલે
મને ફોન
આપણે કઈ
એ ભાઈ ચાર નો એનો ઠરવા બેઠા હો.
કરીને બોલ્યા કે તમે આવો
તો વાત જ એ રહી કે આપણે આવીને આપણો ટેમ ખરાબ થાય ખોટો, ઈયોને આબુ છે નહીં.
તો
પછી યાર ભયોમાં રાગ રે.
ઓમ ફોન ના જીરાવા ઓમ ફોન કરી કરીને બોલાવી અને ઓમ મારા બેટા આવતા નહીં અને આપણે એમ બેઠા તો
તો આપણે આયા, હવે ઈ બે ના આયા, હવે આપણે ત્રણ બેસીને હવે શું કરવાનું?
આ ઢાડે ચી વાયા છે યાર. હું તો નેટ ઘેર હુરો તો ગોદડું ઉઠીને તે આ ફોન આ કે ભાઈ આવજો કોમ ઓમ છે તેમ છે.
મને તો હવારના ફોન આવતા હતા કે તમે આવજો આવજો, લ્યો અમે તો આયા પણ એ કે ટળ્યા.
મને તો હમણાં ફોન આવ્યો જ છે.
હું આજ ઓમ દાખો હું આજ મોડું કામ કરીને આવ્યો અને એમાં આજ મોડું ખાવા રંધોણું એટલે થોડું મોડું થઈ ગયું ને આ મારી બેટી ઢાડે આ તો જબર પડે.
મારે ક્ષેત્રમાં કોમ હતો તે હું કોમ કરીને આવીને નાયો, ખાવા ખાધું, પછી ઓમ વળતો થયો. પણ હવે આ તમે બે દેખો ના, બીજું કોઈ છે નહીં.
મારે તો હમણાં પાવર હશે, જવું પડશે ચિત્રોમાં એવું.
એવું એમ?
તારે શું કરશે? તારે પેલા બે તો આયા ના.
આ ઉએના ડખામાં ડખામાં તો આપડે કોમી નહીં ખાતો.
એટલે શું કરશો બોલો હવે તમે શું કરશો કહો?
તો
શું કરશે?
ફોન કરો કે રહ્યા છે? પેલા ફોન તો કરો.
ફોને હું તો ઘેર મેલી લાવ્યો ઉતાવળ ઉતાવળમાં.
ફોન તો પાછા નહીં ઉપાડી રાતના તો.
ગમણ થઈ ગયો, ફોન નહીં ઉપાડે.
બિઝનેસમેન છે મોટા, ફોન તો નહીં ઉપાડી.
ઓમ પાછા આપણે ફોન કરીએ એટલે આપડે ફટે નહીં ઉપાડશે કે ભાઈ આબુ આમ આપડે આ એટલે કે ઓય તો દેખાતા જ નહીં કે ચી સાઈડ.
હવે તમારે તો કે આબુ જ પડશે, પણ આપણે કરશે તો ઉપાડી જ નહીં. મોટા મોટા બિઝનેસ લઈને ફરી બે તો.
તો
એટલે ફોન ઉપાડીને એમ તો કહો કે અમે હોય છો, આવી રીતે છો, અમે કોમે ગયા છે, ચોક કોમથી ગયા, બહાર ગયા.
હા,
પણ આ તો ગતું ફોને નહીં, કોઈ નહીં, કોઈ જવાબે નહીં. ખાલી ખોટા આપણે ભેળું થવાનું થયું. આમ કે અમાર એમ રાગ નહીં રહેતો, એટલે કોઈ ના રે આવી રીતે રાગ.
બારમાં ચડ્યા છે કોણ? હા હા જેઠાબા, હા અરે પારમાં ચડ્યા ના
આવી રીતે વળી રાગ રહેતા હશે વાત કરી.
પારમાં તો જબર સડ્યા છે, પાવર ખૂબ છે એવું તો
પાવર ઉતારવા પડશે, પાવર ચડ્યો છે એટલે ઉતારવો પડશે.
પાવર હોય.
ઓના પાવ ઉતારવો પડશે હવે.
એ બીજું કોઈ નહીં, એના લીધે આપણે ખારા થઈ છો.
શું કરશો બોલો?
સાચી વાત હે ભાઈ.
એ મેઠા ને મેઠા નીકળે છે, મેઠો નોમ છે ને, મેઠા ને મેઠા નીકળે એટલે નીકળે.
ઈ મારા ઓછા હા, મેઠા મેઠા નીકળીને આપણે ત્રણ ઈયોને એમ આપણે આ ત્રણ ખારા કરી નાખે, ઈયોને બીજું કોઈ છે નહીં.
હા, મેઠા મેઠા નીકળી જોઈ બે બે માં. હા,
વાત સાચી.
નકર આયા હોત, ઓય આયા હોત.
સાચી વાત હે, સાચી વાત હે.
મા ને બાપે નોમ હારા હાલે મેઠો પા,
મેઠો ભા
એટલે મેઠા ને મેઠા નીકળી જાય છે.
મેઠે મેઠા છે, મેઠું બોલીને મૂળ કાઢી નાખી.
અને આપણે ત્રણ વચ્ચે ખારા થઈ જા
આપડા જેવું યાર કોક ખારું થઈ જાય ને, આપડે જો બેહવા જેવું ના રે ગમો.
તો યાર
ગોમાં ઇજ્જત રાખી તો એટલે આવા નવા હોય તો રાખવાય ના દી ઇજ્જત.
તો હવે આપડા કપાળે પડ્યા આવા બી.
શી ખબર હવે ચારે આવશે મારા બેટા બે.
શું કરશો બોલો હવે?
ઓ બિહાર રહ્યા છે એમાં ઠરે હલગાયું નહીં લો.
હવે શું કરશે? આપડે તો ઠરાય કોઈ હળગા બાનું નહીં હોય તો
ઢાળી ચીવી પડે જુઓ તો ખરી તમે યાર. ના ઘરથી ઘેર ઉઠીને ઉઈ રહ્યો હોત તો સારું હતું.
પડે છે.
હું થાચો પાછો આવ્યો તો મૂકી દીધું ઘેર હુરું, પણ આ તો વળી ફોન આવે કે આવો.
મારે એટલે બહાર જવાનું હતું, પણ એના કે તમારે આપવું જ પડશે, એટલે હું આવ્યો.
એ કરી શું, કુવો થી ઘેર ને ઘેર થી કુવો, કોમ બમ કરતા હી ના.
તો બે અને આમથી આમ ટીચા આપવું છે, બધાને ફોન કરવા કે તમે લેવો આવજો. ભલે આપડે ઘર ધણી હાજર ના હોય તો આપડે તઈને તો આઈને શું કરો?
તો યાર
મારી ના કાકા તારે.
ઓવે એટલે હું થાચ્યો, મારો ટોટિયા દબાવજે.
હારું.
પેલો તો જ્યો યા ન્યા રહી ગયો હોય તો ખાવાય ને એવું તો તું ચરે આવે હે. વગે દબાવજે.
હારું.
સદાપા ફોન કરો કે ખબર પડે.
એટલે પણ હું તો ઘેર છે ઘેર ભૂલીને આવ્યો ઉતાવળમાં ઉતાવળમાં.
એટલે આ મારે છોકરોને જોવા લીધો છે ને ફોને નહીં.
એ સીધાબા ફોન કરો કે ફોન ખીચામાં છે તો ખરી યાર.
કરું કરું ભાઈ કરું ભારો, પણ જોજો હું કરું ઉપાડી નહીં, જોજો ફોન, મને એટલી ખબર હે.
સીધાબા તમે કરો ને ફોન.
હા મેઠિયો જ નહીં પડાવવા દેતો હોય.
એ મૂળિયો રે ને મૂળ કાઢી નાખે છે.
એ મૂળિયો મેઠિયો બે એક થઈ ગયા.
અરે પૈન પડ્યા હશે કે તો કુએ
ના વાત સાચી તમારે, કેવી વાત સાચી હો.
હાલ તો પાછા ઉપડી ગયા છે કે બહુ ઘમંડ વાળા છે, કદાચ પૈન હુજ્યા જ છે.
કાલ હું જોયા તા ભાઈ, હા કાલ જોયા તા હું એટલે કહું.
આ જો કે મૂળિયો તો ગીત કેવા રાખે અમારો હારો.
જવાની તો હાલ જ આવે છે.
ઓણે જવાની તો ઓણે જ છે.
ઘેર તો ખાવાને ફોફસીને જવાની આવી. જુઓ ભાઈ ને તો.
હવે આ ઘંટો થયો ઘંટો મૂળા, તને શરમ આવી જોઈએ તને.
ફોન
ફોન તો નહીં જ ઉપાડે.
એક છોકરાનો બાપ થયો બાપ.
મારું મન છો કુઈ જા આ પૈન કુઈ જ હુર્યા છે બે બે.
ફોન નહીં ઉપાડતો. હેડો તારે શું
શું કેવું છે
નહીં ઉપાડતા, ફોન નહીં ઉપાડતા.
ફોન તો ઉપાડતો નહીં.
હું નતો કહેતો ફોન નહીં ઉપાડે, આપણને ખબર હોય કે આ મૂલ્યો ના બેઠે બેહી ને.
તો શું કરશે? જાવું તો પડશે જ. કોક તો નિકાલ લાવવો પડશે, નકર આ તમારો છે રોજ હેરાન કરશે. આપણે રોજ તો નવરા થોડા હોય.
હેડો તો અમે વય ઠરવાની એ ઠરશે. હેડો.
એટલે આ માતા જાવ તો પડશે નકર.
હેડજો, હેડો હેડો.
આ મૂળિયો ને બેઠ્યો તો રાત કરીને છે.
આ તો હાથમાં આવીને તો બે તો હાલી જ દેવી છે એમ. આવી રીતે કોઈને રાતના હેરાન ના
એક તો આખો દાડે કોમ કરવાનો અને વળી બોલાવી ફોન કરી કરી.
પેલો મેઠિયો ને મૂળિયો જોવો તો ખરી, ચોપ આમ અંદર આમ ફસાઈને નીકળી, મેઠા ને મેઠા નીકળી.
ના, ના. આ ઢાઢીઓના ઉપર આપણે ગરમી ઉતારી દેવી. બે તો હાલી જ
આ યાર ગરમી ઉતારી નાખે એમ પાવર સડ્યો ઘણો અમે.
આ મારું શું આવું શું હદાય હદાય હોય એમ.
પણ યાર લાજ શરમ આવે છે, હું એમ કઉ છું.
અને ઉપરથી મારે બેટા હવે ફોન કરી કરીને બોલે છે ને હવે હાજર તો એ જ નહીં કયો રહી.
આજ મૂળિયાનો અને મેઠિયાનો બે નો પાવર ઉતારી
આ તો પાવર ઉતારો જ છે. આ મારા બેટા ફોન કરી કરીને બોલે, આજ તો પાવર ઉતારી નાખું તું જો.
અરે અરે આ મેઠો તો મેઠો રહ્યો, પણ પેલો મૂળિયો રહ્યો ને મૂળિયો, એક છોકરાનો બાપ થયો, એના ઘરમાં બૈરું છે અને એનો આવડો ઘંટો હા, ગતું શરમ તો શરમ, પણ એનો દારૂ પીએ એને થોડા ઘણી લાજ શરમ આપવી જોઈએ.
નાખો. વટ આવી ગયો છે લ્યો. ગતું શરમ નહીં. આ તો બે પડાકા લઈ જ લેવા છે.
સદાબા તમે જોજો, હું મૂલિયાના તો મૂળ ના કાઢી નાખું ને તો મન
ના, સીધા તમે જો ખાલી બે આલુ ને એનો દારૂ ના ઉતારું તો.
એટલે હું બાચી રહ્યો યાર.
ઈયોના લીધે શું આપણે ઉજાગરા કરવાના છે?
આ પેલો મેઠિયો મેઠિયો એમ તો મેઠાઈ ખવરાય ખવરાય તું જો ખાલી આ મેઠાઈ મેઠાઈ બધી કાઢી નાખું, બારો બાર મેઠાઈ કાઢી નાખું.
આપણે ઘેર વાત જોતો. ઈયોની હોળીઓમાં ને હોળીઓમાં આપણે
જઈ ગયા તા કોમે તમે તો.
અરે ખેતરમાં કોમ કેટલું પડ્યું, પેલો તો જ્યો છે ને રહી ગયો.
શું લેવા મેકલ્યો?
ગેલેરી આપડા વાળું.
ઓહો.
તને તો ખબર હે ને, એના સિવાય આપણને ખાવાના ભાવે. ઊંઘે નથી આવતી હવે તો.
હજી કને આવે ચારે મેકલ્યો તો?
હમણાં મૂક્યો હોય, ચરનો જ્યો હોય. તને તો દેખાય, દેખજે હવે.
મને દેખાતો તો નહીં.
ના, ખાવાનું મોડું થાય છે ને. તું દબાઈ ટોટી, હમણાં આવશે.
હા.
લ્યા શેડો દેખાતો નહીં. લ્યા ચિયો બધીને જોશે, આવું ખુલતું નહીં. હવે જાવું છે મારે તો. વોચ કૂદીને જવાનું. હવે અહીંથી કૂદવું પડશે. કાલો સડાય કે નહીં સડાય? લ્યા પગ બેઠવાનો છે.
લીધો તો આપણે ત્રણો ની પથારી રહી ગયા.
ના, વાત સાચી છે, પણ હું શું કહું?
એ તો બરોબર છે, એ બે ના લીધે આપણે જો સમાજમાં આમ જો ઊંચું બોલવા જેવા નહીં રહેતા.
ઊંચું બોલી નહીં શકતા આપણે. એ વાત સાચી હો ભાઈ, 100% વાત સાચી, સાચી વાત છે.
ચિયોક આવે તો આપણે દબાઈ નાખે.
ના પણ જેઠાભાઈ સીધાભાઈ મારી વાત તો સાંભળો.
અને આ બે તો કોઈ ખબર નહીં પડતી, એને તો હોજે
હા બોલો બોલો સદાભા બોલો.
હા,
પડે ને બે પીને હુઈ જવું છે.
હા બોલો.
પણ આપડે એટલા નહીં મારો કે હવાર દેખાય કે વાત કરે કે આ માર્યા તા હું નહીં, નકર આપડે ગામમાં યાર ઈ શું રે આપડી.
એ તો વાત
સાચી વાત છે, એ તો
હા,
સાચી, સાચી વાત.
હમણે એમ કે એ તો ગોડા હતા, તમે તઈને ગોડા હતા એવું થાય.
કે અમે હા હા, નહીં તો ઈવન તો પીધેલા એમ જાતું હતું તો તમે શું કરવા આડ્યા છો?
હા તો એટલે તો આપડે તો પટોલ છે અને શું
પણ એ હવે દારૂડિયા છે.
તો
એટલે પણ હું એમ કઉ છું કે મને
આપડે થોડું સમજ છે, પણ આવું તો ના આ વખત જાતા નહીં કરવા.
હા
એટલે ઈવનો હારું તો ખુદ કોઈનો
પણ સદાભા આમ ફોન કરી કરીને તો ના બોલે, આખો દાડી મહેનત કરે પછી મારે ફોન કરી કેમ બોલે, પણ હાજર હતા નહીં.
હોય તો આખો દાડી ખેતરમાં મથો છે ને તારે હોદનો રોટલો ભાળે છે અને
આપણે શું કરવાનું એમ કે આપણે આવા શિયાળા મુરવાનું કે પછી એને જવાનું વાત
તો પછી
મારો છે ને તાકડ ધીંધા કરવા
કરજો.
એ એક ફોને હાજર થઈ જઈએ અને એવાનો પેલા બોલવાની પોસ્ટ શું કે કરતા હશે ફોન.
તો.
લા ભયા, લા બેઠા હેઠજી રો.
લા ચિમકા તો એ હોમો લેવા આવજે. આપડે તો હવે હમ જ નહીં.
લા જાજી લેતા આવજે ભત્રીજા,
આ લેતા હો.
સંભાળીને જાજી.
તે કર્યો લ્યા.
શું આવ્યું વચમાં? અલ્યા ભૂલી જશું શું આવ્યું યાર બોલવાનું, મને કોઈ વચમાં આવ્યું ખબર જ નહીં.
લે.
લા ભયા.
તું આયો તો જો તો આટલી વાર
હા, તો એમ તો ગમો તો જોઈ નહીં ગયો.
આ શું લગાઈને આવ્યો હરો તું તો મારા ગેલેરિયામાં અહીં.
ગેલણીમાં બધું પી ગયો યાર, થોડું ભૂંડ મારે બરો જો પડ્યું
બતાજી કેટલું કર્યું હે? અલા તું તો અડધું કરીને આવ્યું હે.
યાર. હું તો થોડું જ પીધું ભયા, પણ
તને બિલકુલ ખબર નહીં પડતી કે મારે હોણા વગર નહીં ચાલતું.
થોડું જ પીધું, પણ
હવે મને અરજી મત ના કે ફેરા મજા નહીં આવે.
ત્રીજો દેશી ને મને તો પેલો પડતો કર્યો.
અને તું બા ભત્રીજા કેમ પાડતો કર્યો?
વચમાં પડી ગયો, હું શું કરું?
તો દેશી નહીં હેડી શકતો
પડી ગયો, પડી ગયો,
તો ઓછું પીતા હોય તો
પી જાય પી જાય. ના થોડું હાલ યાર, પીવું હોય મારે તો.
હાલ કોઈ ના મળે, હાલ તો પૈને આવ્યો હોય.
ના થોડું હાલ.
લા ભત્રીજા, અમે બે ઘૂંટ મારો પણ પેલું ગ્લાસ લે અને જેટલું મસ્કાય તો સાચું બોલી જાજે.
આ કાલે મેં તો બે ગ્લાસ પીધા, વધારે નહીં પીધા.
આ બે ગ્લાસ જેટલું તો લાગતું નહીં, અંદર બધું પઈ
લે કાકા.
ના મેં વધારે નહીં પીધું સોગન બસ.
ગયો. ઉવો પાછો હવે અડધીમાં જ રાતના ના અડધી રાતે ઉઠીને
આપડે બે ભયા થોડું થોડું પીવો, થોડું થોડું
થોડું થોડું થોડું જ મળશે, બસ આટલું જ.
થોડું હાલ યાર, થોડું હાલ પણ.
આ તો એક પેક જ છે.
બસ જોઈ ચડે ના કેવો હે માલ?
માં તો હારો, પણ થોડું કોરું માં છે. થોડું પોણી લડકી પોણી લાગી લે, થોડું પોણી લાય.
પેલા ભત્રીજા ચરુડી પડ્યું.
હેડજો, આ તો જોઈ લો હેડો.
ના, આ તો જે થાય જોઈ લેવું યાર. હદા હદા કોણ આ હોળીઓમાં પડે?
તો પછી અલ્યા હા જોજો લે.
આ દેખો હવે.
સદાભા, એ સદાભા,
પણ જો કી આવી ને આવી સેફટી કદાચ એના કોમમાં રાખતા હોય તો,
આ એટલે કોમર તો કોમર આટલી ઇજ્જત રાખી હોત તો સારું હતું. આ જે તાર બોધેલા આવી તો જો કાચવા બોધેલા છે.
એવી ઇજ્જત ચોક બધી હોય તો.
તો પછી આ તાર બધા એમ ઇજ્જત બોધી હોત તો સારું હતું.
પણ આ જુઓ કે શેડ આ ચૂ
આ હવે મેઠિયાન મળ્યા
લે હેડો હવે જાતું કરો ને, આપણે ખોલવાનું કરો.
બનાવેલું. હેડો હવે અંદર જવા માટે શેડું તો ઉગવું પડશે કે.
તમે પેલે ગોતો ને હોય ગોતું કદાચ હોય વાતો હોય.
અલ્યા પણ હું શું કહું જીઠા, અલ્યા આ રહ્યું કે લ્યા,
ભાઈ સદા
આ ખોલજો, આ ખુલ્યું ખુલ્યું ખુલ્યું.
અલ્યા આ રહ્યું લ્યા જેઠાબા યાર તમે ભાગતા નહીં.
આ હેડો હેડો. લા મારા ઉવાની હોળીઓમાં ને હોળીઓમાં મગજ જ નહીં હવે કોમ કરતું. આ જો કે કેવી રીતે પહેવું તો શેટર હમણાં.
જો અંભાળજો, અંભાળજો, લાગે ને.
આ જેઠિયાને પહેવા જેટલું છેડું રાખ્યું જેઠિયાએ આમાં
અરે પડજો પડજો લે
હવે પણ તમે જોવો કે યાર આ તાર સિવા ગોઠવ્યા છે ને હમણાં બચ્યો છે.
સદાભા, અંભાળી નું છે.
આવરા સીધું બા તમે
જોજો
હેડો હેડો સંભાળજો.
સંભાળજો.
ઉભા રહો લ્યા, વાંકવા તો ન કરે. આ તો હમણે
આડું કઈ ના આવે એ તો ભાઈ જાતે વખતે વાગશે.
હા તમે આવો, આપડે વળતું જવું જ છે કે હેડજો તમે યાર હવે.
આપડે વળતે વાગશે. હેડો.
કોરું કોરું થઈ ગયું, ચાલ ને.
કોરામાં મજા આવે.
આ શું કરે લે?
આ તો ઓહો હો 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 હો,
આ તો બે ભાઈ
અલ્યા મેઠાભા મોળાબા શું કરો? એટલે તમે તો આપણને બોલાવીને તો હોય બેઠા હો એટલે.
આ તો આપણો શખ હાથે નીકળ્યો ને.
હા અલ્યા લાવજો, અમે પાણી પીએ લાવજો.
હું તો પાર્ટી હોઉં.
આ તો પોણી દેશી હે.
હા
લે આ પોણી ની વાતો તમે ફોન કરી કરી
હું નતો કેતો સદાભા પડી હે.
અલ્યા ભાઈ અમે તરસ્યા આયા છીએ ગોમતી. લે ભાઈ અમે પાણી પીએ ભાઈ. જેઠાબા લાવો કે યાર પાણી પીએ આપણે યાર.
લે આ મરો મરો આખો દાડી ફોન કરીને અમને હેરાન કરો ને
પાણી લાવ.
પણ આ ગાગરમાં પડ્યું કે તમને કોણ ના પાડે, પીવો કે લોકી?
તમારા ધંધા હુજ્યા છે.
પણ
ના ના અમે પેલું ડબલા વાળું છે ભાઈ લાવજો લે.
આ શું છે? ઉભા રહો.
ઈ તો તમે યાર હાલ મેકો
ના ઈ લાવજો,
એટલે આ પરુણો પરુણો
મેલો મેલો તમે યાર, તમે હાલ મેલો એને ઈ કોમ છે,
શું છે એના ભાઈ જોજો
આ હા હા નકરો દારૂ મેકાય છે.
ઈ નકરો નથી.
આમ કરજો.
એ તો
લાવજો બતા.
થોડું
યાર અલા તમે સમજો એ કોરો છે,
અલ્યા પણ તમે અમને ગામમાં બોલાવીને હોય બેઠા છો.
લે આ શરમ કરો, શરમ આવે તમને શરમ.
અલા પણ લે નકરો
ઈ કોઈ નથી પેલા. પણ તમે એને
નકરો દારૂ છે. અરે ભાઈ તું બે, તું બે
એલા પણ તો કોઈ નહીં લ્યા.
એટલે આ બેસ નકર હમણે
બે કે બે.
એ તો પેલું ખબર બજારમાં નવું ફળ આવ્યું એનો શું છે?
મારો સદા.
લે ફળ
સદા ભાઈ ઉભા.
અમે મારા બેટો ફળ જોયું ને તમે લાવી ફળ.
એ તો પણ હમણાં નવું બહાર પડ્યું છે.
પણ મારી વાત તો સાંભળો, આ તો દેશી દવા હે.
આ નવી માર્કેટમાં મારો હારું ચિયો નવું ફળ આવ્યું.
ખોસી ખોસ.
દેશી દવાની વહુ આખો દાડી ફોન કરીને હેરાન કરો છો.
એ તો તમને ના ખબર પડે, તમે નહીં જોયું છે.
અલા જેઠિયા, તું મોટો છે ને, તારે ઇજ્જત કરું હું.
લે માપે બોલ, મોનથી બોલ, નકર હમણે કોઈ પડશે એમ.
અલ્યા તું અમારા ગામમાં ઇજ્જત રાખી શું લ્યા?
ના તમારા બે ના લીધે તો બાર ગામ અમે ચો ઊંચું થઈને
પણ સદા
અમે બદનામ છો ગામમાં
ના ના
બોલી નહીં ગયા. આખા ગામમાં
તમારે લીધે.
ના ના, અમારે શું વખત તમારી ઇજ્જત
અમારી પથ્થર ફેરી નાખી યાર.
એટલે પણ તમે તને
બગાડી?
તમારા લીધે અમે
મામાના લીધે જ બદનામ
એટલે
ગભરાઈ જઈએ ભાઈ.
છો.
તમે બે તમે તમારનો લીધું.
તમારા લીધે જ છે લ્યા.
એટલે જેઠિયા માપમાં બોલ
થોડું મોનથી બોલ.
એટલે આ માપા તો પીધેલા છો એટલે અમે આટલી તરફ ભમાયા નહીં ને કે ભમાઈ
સદા, સદા
માપે બોલો, માપ.
દીધા આટલી તરફ.
એટલે એ
તમારે શું બગાડ્યું અમે?
અલા ભમાવાના તમારું
મેઠા ના ના તું લે બે તું પીધેલો ભાઈ બે રહ્યા.
એ થોડું
તમે લા જાતા રહો હોય નકા અમે થાપાયું મેં
અલ્યા અલ્યા જેઠાબા.
જેઠાબા. માપે પીધે ભીખાય.
એ
માપે નહીં રહેવરાતું.
ભયા, આ ત્રણ ભમાવું હું હવે.
તું ભમાય ખાલી, હું ચેડે બેઠો છું.
લે, તમે તમે મારા ઉભા રહો, હું બેઠો.
અલ્યા મેઠિયા અલ્યા મેઠિયા, હમણાં તને એક થાપે હમણાં ગોઠિયા ખવડાવી દીધો જો હમણાં.
ભમાય ખાલી, હું બેઠો છું.
અલ્યા શેના મારા હું જોઉં છું. અલ્યા અમે શું હતું નહીં બોલતો લે.
અલા. એ ડોલા.
એ ભયા, માઈને
એ એ એ છોડે છોડ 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 તું તારા લીધે જ હળી ગયું.
તમે આડ્યા ચાલો બાપુ.
એ બંધ થઈ જા.
છોડ.
સમજો શું લા તમે હવે?
એ કરવા શું લા તમે કરવા શું લા?
કરવાનું શું છે?
ભયમ રાગ નહીં રાખવાનો લે.
પાછો રે.
હા, જો છે.
ભયમ રાખતો તમારે નહીં, કુએ આયેલા માર ખાઈને મરી જાઓ.
અલ્યા હવે ભીધેલા છે ને કે આટલી કરા ભમાયા વગર ના રહ્યા હવાર અમન કોક કઈ જા પબ્લિક.
લે, ઉભો થા લા.
એ તમે તો મારા આવશો.
લે.
અલ્યા જગ્યા તું એ શું લે?
તમે બે શું કરવા આયા?
પાસ પ્યાગ લાય. આ સાલા
અલ્યા વધારે બોલે લે.
લા, આ રહ્યું.
પ્યાગ લાય, આ બધા ભમાવાલ. પેલા સબ ઉતરી ગયો એટલા માટે.
અલ્યા હવે જેઠિયા હવે અલ્યા મેઠા.
તમે મોટા હો એટલે તમારી ઇજ્જત કરો.
હમણાં ગુલેટી ભાઈ ભાઈ કરતો.
એ સદા. એ સદા, પેક મારા ત્યાં છૂટું રાખ.
અલ્યા હવે અલ્યા આ મૂળિયો વધારે નહીં બોલતો.
છૂટું રાખ.
અને આ તો હારું
પેક પેક. હતા કહું લા, નાહી જો હોય. નાહી જો હોય.
બે ને ભાઈ બે.
અલે
લા, કેલાનું મુઢે મોટું તા.
શું તમારે શું કરવાનું?
અમારે ઉભા રહો ને તમે યાર.
એટલે પણ પીવા દો ને યાર.
અલ્યા હમણાં આ મેઠા માર્યો હમણાં ભમાયો હમણાં.
અલા, પણ પીવા દો કે યાર, અમારું છે તો.
તમે બે શું કરવા આયા?
અલ્યા પણ જેઠાબા.
શું કરવા આયા?
અલ્યા જેઠાબા હવે તને યાર.
નાટક કરી રહ્યા નહીં દેખાતું તમને?
ના ના, હવે શું નાટક કરે?
એ એ
આ પીવો આ પીવો આ નાટક નહીં તો શું લે?
લા તે ફોન કર્યો તે કાલ ફોન કર્યો તો એમ.
એટલે આવા સંસ્કાર આલે એટલે તમને?
એટલે આ ભયા, મેં આપણે ફોન કર્યો હોય.
ફોન તો આપણે તો નહીં કર્યો, પણ એનો ના આયેલા હી. મારે વાત થઈ હતી.
એટલે આયેલા છે તો ફોન ઉપડાતો નથી, હું એમ કઉ છું કે ફોન પાછો ના કરાવતો.
એટલે કઉ તો શું કે આયેલા વાત કરી છે.
ચો કરી એટલે ચો વળતો ફોન કરે છે ને ઓને
અલા પણ સદાબા અમારો ફોન તો ચાર્જિંગ પડ્યો છે યાર.
યાદ કર કે અમારે મીટિંગ કરવી છે.
તમે જોયો ખરી હા કે ફોન આવેલો છે તો વળતો કરાવડાતો જ નહીં.
હા
પછી તો અમે બે ભાઈ પેક મારી
ભૂલી ગયા યાર.
મેં તમને
હોઈ ગયા.
લે મેઠિયા તમે
યાદ કર
ફોન કર્યો તો કે નતો?
બધન બનાવો, અમન મત બનાવો લે.
એ મેઠા મેઠું બોલીને પેટમાં મત પેહી જા, હાથું બોલ,
હા ભાઈ જેઠા, અમે જૂઠું બોલવાની
થોડો મર્યાદામાં રે.
હા ભાઈ, હા ભાઈ જેઠા તમે હાથા અમે જૂઠા બસ.
અમારી ટેવ છે.
હવે શું
તો એક ધોડી મિલ્યો ને હમણાં પાછી.
અમારે તો ટેવ છે બંનેની.
મારવાની વાત ના કરવાની.
એટલે આ બેઠો છું કે ભમે છે એને વધારે મારશે તો ભમી નહીં જાય
ફોન નતો કર્યો તે
ફોન તો નતો કર્યો યાર.
હરખેથી.
બાકી તમે અમારે તો મોટા અને તમારી ઇજ્જત કરો અમે.
અલ્યા કાલ છે.
અરે યાર નશામ બોલી.
એટલે શું ઇજ્જત રાશી તો ઇજ્જત રે લે.
પણ હા યાર અમે ફોન કર્યો તો તમે મારો ફોન કર્યો
એટલે ભાઈ આવા કોણ
ના ભાઈ, સો
હવે.
કરે યાર?
કરે ફોન બસ.
હા
હા પિન બોલો.
શું વાત થઈ હતી?
અરે હવે આ પિન બોલી.
વાત શું થઈ હતી આપણે?
વાત ભયા તને યાદ કોઈ શું વાત થઈ હતી?
મને તો કોઈ યાદ નહીં.
હવે એ યાદ નહીં રહેતું આ મેઠાને તો શું યાદ રહે?
ભયા મને યાદ આવ્યું,
શું કર્યો તો?
આપણે રાવણું કરવાનું હતું, તેના માટે ફોન કર્યો હતો આપણે.
એવું તો આપણે જો કીધું તું
આપણે કુવા પર રાવણું કરવાનું હતું.
તો ગામમાં શું કાંઈ તો લે કેવું તો હતું કે વહી જવાનું છે કે વહી જવાનું છે.
લ્યા તારી તો તમે
તો એનું કીધું તું એનો ને.
એટલે એમ કીધું હતું કે ગામમાં આવીને બેહો, તો ગામમાં ચારના ઠરો હોય બેઠા બેઠા.
તો અમે તો આવા કુવા ઉપર રાવણું રાખ્યું હતું. આ
તો વળતો
તો પેલા
કેનું કીધું?
ફોન તો કરવો તો એટલે પેલા નતું
અરે પણ
પેલા ફાટવું પડે લે,
કેવરાતું.
અમે બે ભાઈઓ ને પેક મારે પછી ઉઈ જાય એટલે અમે કીધું અમે આવશો.
શું છે ફાટવું પડે વહેલું એમ.
અમે પેક મારે એટલે બધું લોકો
તો ફોન
તો ફોન નતો
બધા ભૂલી ગયા.
વળતો ફોન નતો કરાવતો લે મેઠા તારાથી.
એ
ભાઈ આ ફોન નહીં ઠાકોર નહીં, આમાં ફોન તો પડ્યા હોય સીધા ચડે
હાલે નહીં ખીજામાં જોવો પરું.
ફોન નો ઠાકોર ના.
તો શું
બે ઓન શું કેવું જેઠિયા?
અરે સદાબા
હેડો હેડો, જે થયું થયું, ભૂલ થઈ જાય મારથી, અમે માફી માંગો પડી. હવે બે બધા ભેગા
કશો એ તો થાય,
એ તો થાય.
થઈ, બધા ભાઈઓ ભેગા થઈ આપણે રાવણ બનાવો.
પણ યાર તમારે ચોખવટ કરવી પડે કે
હા પણ યાર અમે અમારથી ભૂલ થઈ ગઈ, બીજું
ના? એ તો
એટલે આવું ને આવું કરતા રહો તો ભાઈ.
હવે ભેળો રાવણું કરતો મજા આવી જાય બાકી ઓમ.
રાવણ કરો હવે બધા ભેગા થઈ તો યાર.
હા મેઠા તો રેડી વાત કરી.
હા તારે
સદાબા
અમે ખાલી મીટિંગ કરી લો 5-5 મિનિટ.
પણ હું શું કઉ છું મેઠા, હા આવું ને આવું મત કરો ભૂલકણા લ્યા ભાઈ.
એ તો અમે બે ભાઈ પીધું એટલે બધું ભૂલી ગયા. શું કેવું?
સાચી વાત ભયા.
તમે શું કહો નથી હા
શું કહો મને તો
પીસા થોડું પીસા
લે હું તો પીતો નહીં લે, હું તો ભમી જાય લે.
એટલે આ કોક દાડું ચાખવાનું આપણા, એટલે આપણા પેલા આપણા હાથનો આજકાલથી આપણાથી ન એ પી પીને મારાવશે ફરી તો આપણે ચેક તો કરવા.
પણ એટલે એ કોક બે ચાખે તો કોઈ ના થાય.
એટલે આપડે પેલું 10 વાળી ખા, આપડે પેલી મળે લે પેલી કે ના ના પેલી કેરી જેવી આવે એવું લાગશે.
લીમકાની બોટલ. હા હા, એવું જ લાગશે.
એટલે લાગશે, જબ્બર લાગશે.
હા મેઠું મેઠું થશે કે?
તમે અમેરિકા ફરવા જઈએ એવું લાગશે.
હા હેડો હેડો હેડો.